ગુડ ઇવનિંગ વિદ્યાર્થી મિત્રો. સમાજશાસ્ત્ર વિષય સાથે સંકળાયેલા તમામ વિદ્યાર્થીઓને મારા વિડીયો લેક્ચરમાં હું આવકારું છું. આજે આપણે સમાજશાસ્ત્રના એક પાયાના ખ્યાલ તરીકે સામાજિક સંસ્થા વિશે ચર્ચા કરીશું. બીએ સેમેસ્ટર ટુના મુખ્ય સમાજશાસ્ત્ર ભણનારા વિદ્યાર્થીઓ, મેજર sociology ભણનારા વિદ્યાર્થીઓને એક પેપર ભણવામાં આવે છે, બેઝિક કન્સેપ્ટ ઓફ sociology. તો આ પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલોમાં સામાજિક સંસ્થા એક પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલ તરીકે શું છે, એની લાક્ષણિકતાઓ શું છે, એ આજે આપણે ચર્ચીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે લોકો આપણું વ્યક્તિગત કે પછી આપણું સામૂહિક જીવન જે જીવતા હોઈએ છીએ એ મોટા ભાગે સંસ્થાકીય માળખામાં રહીને જ આપણે જીવતા હોઈએ છીએ. દાખલા તરીકે આપણે કુટુંબમાં હોઈએ ત્યારે કુટુંબ એક જૂથ તરીકે આપણી જે ભૂમિકાઓ અને આપણો વર્તન વ્યવહાર જે નિશ્ચિત કરે છે તેની પાછળ કુટુંબ જેવી સામાજિક સંસ્થાના નિયમો જવાબદાર હોય છે. કુટુંબમાંથી બહાર નીકળી અને આપણે શૈક્ષણિક સંસ્થા છે, રાજકીય સંસ્થાઓ છે અથવા તો અન્ય પ્રકારની સંસ્થાઓ હોય ત્યાં આપણે આપણી જરૂરિયાતોને પોષવા માટે, પૂરી કરવા માટે જ્યારે આપણે સમૂહ જીવન જીવીએ છીએ ત્યારે એ કોઈ પણ સંસ્થા હોય, દાખલા તરીકે આપણે કોઈ આર્થિક જરૂરિયાતને લઈ અને કોઈ અર્થવ્યવસ્થા સાથે સંકળાયેલા જૂથના સભ્ય બનીએ અને ત્યાં આપણી જે મેમ્બરશીપ અને એના આધારે આપણો જે દરજ્જો અને ભૂમિકા નક્કી થાય અને એના આધારે આપણી વર્તણૂક ઉપર જે નિયંત્રણ ને નિયમન મુકાય તે પેલી આર્થિક સંસ્થાના આધારે નક્કી થતું હોય છે. આથી આમ કહી શકાય કે દરેક માનવી એનું જે પોતાનું વ્યક્તિગત અને સામૂહિક જીવન જીવે છે એ સામૂહિક જીવન, એનું એ વ્યક્તિગત જીવન આ સંસ્થાકીય માળખામાં જીવાતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એટલે જ એક બાન્સ નામના સમાજશાસ્ત્રીએ એવું કહ્યું છે કે institutions are wheels on which human society marches on. એટલે કે સંસ્થારૂપી પૈડા ઉપર માનવ સમાજ આગળ કૂચ, આગળ ગતિ કરી શકે છે. વિદ્યાર્થી મિત્રો, એટલું જ નહીં પણ આ સામાજિક સંસ્થાઓ દ્વારા દરેક સમાજના સાંસ્કૃતિક વારસાનું સાતત્ય જળવાતું હોય છે અને એટલે જ આપણો માનવ સમાજ ટકી રહેતો હોય છે. એટલે પાયાના સમાજશાસ્ત્રીય ખ્યાલ તરીકે આપણે સામાજિક સંસ્થાને સમજવી હોય તો સંસ્થાની વ્યાખ્યાઓ, સંસ્થાનો અર્થ અને તેના લક્ષણોને સમજવા ખૂબ જરૂરી બની જાય છે. તો આપણે હવે સામાજિક સંસ્થાની પરિભાષા આપનારા જે સમાજશાસ્ત્રીઓ છે એને જોઈએ. સૌથી પહેલાં આપણે ગિસ્બર્ટ નામના સમાજશાસ્ત્રીની વ્યાખ્યાને ધ્યાને લઈએ. વિદ્યાર્થી મિત્રો, ગિસ્બર્ટે સામાજિક સંસ્થા વિશે એવું લખ્યું છે કે સંસ્થાએ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી, લાંબા સમય સુધી ટકી રહેતી સ્વીકૃત કાર્યપ્રણાલિકા છે. શું કહે છે કે સંસ્થા એ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી, લાંબા સમય સુધી ટકી રહેતી સ્વીકૃત કાર્યપ્રણાલિકા છે. આપણા સમાજે જેને સ્વીકૃત કરી હોય એવી કાર્યપ્રણાલિકા કે જે આપણા સંબંધોને નિયંત્રિત કરે છે, નિયમિત કરે છે. આપણું પારિવારિક જીવન હોય, આપણું વ્યાવસાયિક જીવન હોય, આપણું શૈક્ષણિક જીવન હોય, આપણું રાજનૈતિક જીવન હોય, કોઈ પણ પ્રકારના હેતુઓને પૂર્ણ કરવા માટે આપણે જ્યારે જે તે સમૂહની અંદર રહીને કંઈ પણ પ્રકારની ક્રિયા કરીએ છીએ, કોઈ પણ પ્રકારનો વર્તન વ્યવહાર કરીએ છીએ, તો એની પાછળ નિયમન એ જે તે સામાજિક સંસ્થાનું હોય છે. આ જ રીતે એક બીજા સમાજશાસ્ત્રી, બરાબર, જોન્સન એવું લખે છે સંસ્થા માટે કે અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ એટલે સામાજિક સંસ્થા. અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ. એ જોન્સન નામનો અમેરિકન સમાજશાસ્ત્રી સામાજિક સંસ્થા માટે એક સામાજિક સંબંધોને, વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે પરિભાષિત કરે. મેં હમણાં જ આગળ તમને પ્રાસ્તાવિક ચર્ચામાં કહ્યું કે આપણા વર્તન વ્યવહારને નિયંત્રિત કરવા માટે નિયમાવલી પૂરી પાડવાનું કામ એક કાર્યપ્રણાલિકા આપણને સંસ્થા દ્વારા પૂરી પડતી હોય છે. તો મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓએ પણ સામાજિક સંસ્થા વિશે વ્યાખ્યા કરી છે. એવું કહે છે કે સંસ્થાને સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલિકા તરીકે પરિભાષિત કરી શકાય. મેકાઈવરને પેજ એવું લખે છે સોસાયટી નામના ગ્રંથની અંદર કે સંસ્થાને સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલિકા તરીકે પરિભાષિત કરી શકાય. સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલિકા.
પરિવારમાં રહીને પરિવારના સભ્યો જે કંઈ પ્રવૃત્તિઓ કરે છે, આપણે એને કૌટુંબિક પ્રવૃત્તિઓ કહીએ છીએ. અર્થવ્યવસ્થામાં રહીને આર્થિક પ્રવૃત્તિ કરનારા જૂથો જે કાંઈ કાર્યપ્રણાલિકા વિકસાવે છે. આ બધા પ્રકારનું કૌટુંબિક, પારિવારિક, રાજનૈતિક, ધાર્મિક, શૈક્ષણિક એ બધા પ્રકારનું આપણું જે કાંઈ સમૂહ પ્રવૃત્તિનું આખું જે માળખું રચાય છે, સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત જે કાર્યપ્રણાલિકા ઓળખાય છે, તેને પહેલાં મેકાઈવર અને પેજ નામના સમાજશાસ્ત્રીઓ સામાજિક સંસ્થા તરીકે પરિભાષિત કરે છે. તો હોર્ટન અને હન્ટ નામના સમાજશાસ્ત્રીઓએ પણ સામાજિક સંસ્થાની વ્યાખ્યા કરી છે. એ એવું લખે છે કે માનવ જરૂરિયાતોની આસપાસ કેન્દ્રિત થયેલી લોકરીતિઓ અને લોકનીતિના સંગઠિત સંકુલને સંસ્થા કહેવાય. આપણે બધા લોકો આપણી જે કાંઈ રોજિંદી જરૂરિયાતો છે, આપણી જે કંઈ સમાજ જીવનની જરૂરિયાતો છે, એ સમાજ જીવનની આપણી જરૂરિયાતોની આજુબાજુ કેન્દ્રિત થયેલી લોકરીતિઓ અને લોકનીતિના સંગઠિત સંકુલને હોર્ટન અને હન્ટ સામાજિક સંસ્થા તરીકે ઓળખાવે છે. વિદ્યાર્થી મિત્રો, કિંગ્સલે ડેવિસે પણ હ્યુમન સોસાયટી નામના ગ્રંથની અંદર આ સામાજિક સંસ્થાની વ્યાખ્યા કરી છે. એ લખે છે કે સંસ્થા એ કોઈ એક કે વધુ કાર્યોની આસપાસ રચાયેલ પરસ્પર સંબંધિત લોકરીતિઓ, લોકનીતિઓ અને કાયદાનો સંકુલ છે. હોર્ટન અને હન્ટથી આગળ વધીને એ લોકો લોકરીતિ, લોકનીતિની સાથે કાયદાને પણ જોડે છે. લોકરીતિઓ, લોકનીતિઓ અને કાયદાનો સંકુલ કે જે આપણે એક કે એક કરતાં વધારે જે કાર્યો કરીએ છીએ ને એની આજુબાજુ આ બધું ઊભું થતું હોય છે. એને આનુષંગિક આપણે લોકરીતિઓ, લોકનીતિઓ અને ઘણી વખત કાયદો પણ એ રીતે ઘડતા હોય છે. તો આને એ સંસ્થા તરીકે પરિભાષિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ સમાજશાસ્ત્રીઓ ગિસ્બર્ટ, મેકાઈવર અને પેજ, જોન્સન, હોર્ટન અને હન્ટ, કિંગ્સલે ડેવિસ, આ બધાની વ્યાખ્યાઓને આધારે આપણે લગ્નને, કુટુંબને, શિક્ષણને, ધર્મને, આ બધાને આપણે સામાજિક સંસ્થા તરીકે પરિભાષિત કરી શકીએ. આ બધી આપણી સામાજિક સંસ્થાઓ છે.